નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક વાળા. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા વાત મુખ્ય સમાચારની.
કોંગ્રેસે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં હાજરી આપવા આમંત્રણનો કર્યો તિરસ્કાર. પાર્ટી તરફથી નિવેદન આપવામાં આવ્યું કે 22મી જાન્યુઆરીના રોજ આ કાર્યક્રમમાં સોનિયા ગાંધી અને મલ્લિકાઅર્જુન ખડગે સહિત કોંગ્રેસના કોઈ પણ નેતા અયોધ્યા નહીં જાય. મહારાષ્ટ્રમાં ધારાસભ્યોના અયોગ્યતા અંગે આવ્યો નિર્ણય. શિંદે જૂથ જ અસલી શિવસેના. ચૂંટણી પંચના નિર્ણયને રાખવામાં આવ્યો માન્ય. સ્પીકર રાહુલ નાર્વેકર 12,000 પેજના નિર્ણય સાથે પહોંચ્યા. વાઇબ્રન્ટ સમિટમાં પીએમ મોદીનું સંબોધન, કહ્યું 25 વર્ષમાં ભારતને વિકસિત દેશ બનાવવાનો ટાર્ગેટ. આઝાદીના 100 વર્ષ થશે ત્યારે ભારત વિકસિત દેશ હશે. 1 લાખ નોકરી આપશે અદાણી. અંબાણી અને ટાટાએ પણ ગુજરાત માટે કર્યા મોટા એલાન. અદાણી ગ્રુપની 2025 સુધીમાં ગુજરાતમાં 55,000 કરોડનું રોકાણ કરવાની જાહેરાત. રિલાયન્સ હજીરામાં ભારતની પ્રથમ અને વિશ્વ કક્ષાની કાર્બન ફાઇબર સુવિધા સ્થાપિત કરશે. બેંગલુરુની હત્યારી સીઈઓ માતાએ જ કરી પોતાના પુત્રની હત્યા. 4 વર્ષના પુત્રનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો. સૂચના શેઠે ગળું દબાવીને કરી માસૂમ પુત્રની હત્યા. હત્યા પહેલા કફ સિરપનો હેવી ડોઝ પણ આપ્યો.
સમાચારોમાં સૌપ્રથમ વાત કરીશું ગુજરાતની એ ઇવેન્ટ વિશે કે જેની બોલબાલા સમગ્ર દેશમાં થઈ રહી છે. વડાપ્રધાન મોદી ગુજરાતમાં આવ્યા અને આનું ઉદ્ઘાટન કરાવ્યું. જી હા, vibrant global summit 2024ની હું વાત કરી રહ્યો છું. દેશ વિદેશથી મહેમાનો આ ગ્લોબલ સમિટને લઈ ગુજરાત આવ્યા હતા. આ તમામ વાતને લઈ ગુજરાતમાં મોટા પ્રમાણમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યું હતું. ગાંધીનગરના મહાત્મા મંદિર કન્વેન્શન સેન્ટરમાં વડાપ્રધાન મોદી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સંયુક્ત આરબ અમીરાતના રાષ્ટ્રપતિ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાન, આ સાથે ચેક ગણરાજ્યના પીએમ પેટ્રો પિયાલા, મોઝામ્બિકના રાષ્ટ્રપતિ ફિલિપ જેસિન્ટો સહિતના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ vibrant gujarat summit 2024માં રિલાયન્સના ચેરમેન મુકેશ અંબાણી, અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી, આ સહિત ફોર્ચ્યુન 500માંની ગણાતી ટોપ કંપનીના વડા જેમ કે સ્ટીલ કંપનીના આર્સેલર મિત્તલ, આ સાથે એક્ઝિક્યુટિવ ચેરમેન લક્ષ્મી મિત્તલ, સુઝુકી મોટર્સના કોર્પોરેશનના વડા તોશિઝો સુઝુકી, ટાટા સન્સના ચેરમેન એન ચંદ્રશેખર, આ સહિતના નામી અનામી મહેમાનો હાજર રહ્યા હતા. ગુજરાત પર રોળઘોળ થતા જ ઉદ્યોગપતિઓએ ઇન્વેસ્ટના પ્લાનનું એલાન કર્યું છે. આ સાથે જ પ્રધાનમંત્રી મોદીએ પોતાનું નિવેદન પણ આપ્યું હતું. તો આ તમામ ઇવેન્ટને લઈને શું કહ્યું હતું વડાપ્રધાન મોદીએ, શું કહ્યું હતું ગૌતમ અદાણીએ, શું કહ્યું હતું મુકેશ અંબાણીએ?
इस अमृत काल में ये पहली vibrant gujarat global summit हो रही है।
और इसलिए इसका महत्व और बढ़ गया है। इस समिट में आए 100 से ज्यादा देशों के प्रतिनिधि भारत की इस विकास यात्रा के अहम सहयोगी हैं। मैं आप सभी का स्वागत करता हूं, अभिनंदन करता हूं। आज भारत दुनिया की 5th largest economy है। 10 साल पहले भारत 11th पर था। आज दुनिया की हर प्रमुख रेटिंग एजेंसी का अनुमान है कि भारत अगले कुछ वर्षों में दुनिया की टॉप 3 इकोनॉमी में जाएगा।
At the previous summit, I announced our investment of over rupees 55,000 crores by 2025. We have already surpassed rupees 50,000 crore across the various sectors I had promised and have vastly exceeded our target of 25,000 direct and indirect jobs. Today, I commit to further investments. We are constructing the world's largest green energy park in Akhavda district, Kutch, generating 30 gigawatt of our renewable energy over 725 square kilometer, even visible is from space.
I am a proud Gujarati. મને ગુજરાતી હોવાનું અભિમાન છે. When foreigners think of New India, they think of a new Gujarat, Navu Gujarat. How did this transformation happen? Because of one leader, our beloved leader who has emerged as the greatest global leader of our times. And he is Shri Narendra Bhai Modi, the most successful Prime Minister in India's history.
ગુજરાતમાં મોટા પાયે આ વાઇબ્રન્ટ સમિટની ઉજવણી તો ચાલી રહી છે, પરંતુ આની હિસ્ટ્રી શું છે, જોઈશું આ રિપોર્ટમાં.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરતા જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં મારા ભાઈ શેખ મોહમ્મદ બિન ઝાયદનું હોવું ખૂબ જ ખાસ છે. પીએમ મોદીએ આગળ લખ્યું હતું કે મારો vibrant gujarat summit સાથે ખૂબ જ નજીકનો સંબંધ છે અને મને એ જોઈને આનંદ થાય છે કે આ પ્લેટફોર્મે ગુજરાતના વિકાસમાં કેવી રીતે યોગદાન આપ્યું છે અને ઘણા લોકો માટે તકો ઊભી કરી છે. થોડા ફ્લેશબેકમાં લઈ જઈએ આપને અને જણાવીએ કે આનો રસપ્રદ ઇતિહાસ શું છે.
નામ કેવી રીતે પસંદ કરવામાં આવ્યું તે વિશે મીડિયા રિપોર્ટ્સમાં એક રસપ્રદ વાર્તા છે. અગાઉ આવી ઘટનાઓને રોકાણકારોની મીટ રોડ શો તરીકે દર્શાવવામાં આવતી હતી. નરેન્દ્ર મોદી એક સભામાં આકર્ષક નામ શોધી રહ્યા હતા. તેમણે ફાઇનલ કવર પર ગુજરાતના પ્રવાસન નિગમનો રંગબેરંગી લોગો જોયો તો તે થોડી વાર જોતા જ રહ્યા. પછી નરેન્દ્ર મોદીએ કહ્યું કે આ એ જ છે, આપણે આ ઇવેન્ટને vibrant gujarat નામ આપવું જોઈએ. કે મુખ્ય શબ્દ રોકાણ છોડી દેવામાં આવ્યો હતો, પરંતુ પીએમ મોદીએ કહ્યું હતું કે આ શબ્દ આત્મવિશ્વાસને પ્રેરણા આપે છે. આનાથી ગુજરાતના વિકાસના મોડલનો ઉલ્લેખ સ્થાપિત થયો. પીએમ મોદીએ વ્યક્તિગત રીતે 500 ઉદ્યોગપતિઓને બોલાવ્યા. મીડિયા રિપોર્ટ્સ અનુસાર નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં નોંધપાત્ર રોકાણ કરનારા 500થી વધુ ઉદ્યોગપતિઓને વ્યક્તિગત રીતે બોલાવ્યા. તેમાંથી ઘણાને આશ્ચર્ય થયું કે નરેન્દ્ર મોદી તેમને પ્રથમ વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં આમંત્રિત કરવા સીધા જ લાઇનમાં હતા. તેમાંથી ઘણાએ તેઓની શું કરવાની અપેક્ષા હતી તે જાણવા માટે ફોન કર્યો. તેમાંના કેટલાક હાજરી આપવા માટે અચકાતા હતા.
અયોધ્યામાં રામલલ્લાના દર્શન ખુલ્લા થવા જઈ રહ્યા છે. દેશ વિદેશથી મહેમાનો પધારી રહ્યા છે. આ તમામ વચ્ચે અલગ અલગ ભેટ લોકો અયોધ્યા પહોંચાડી રહ્યા છે. હવે વાત આવી છે સોનાના દરવાજાની. શું છે વધુ માહિતી જોશું આ રિપોર્ટમાં.
અયોધ્યામાં 22 જાન્યુઆરીએ રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને આ કાર્યક્રમની દરેક ચીજ ભવ્ય છે. મંદિરમાં ભવ્ય નિર્માણને તો તમે જોયું જ હશે, પરંતુ અહીં લાગતા દરવાજાઓને પણ જોઈ લો. મંદિરમાં સોનાનો પહેલો દરવાજો લગાવાઈ ચૂક્યો છે. ત્યાં આવતા 3 દિવસમાં અહીં સોનાના વધુ 13 દરવાજા લગાવવામાં આવશે. ગર્ભગૃહના મુખ્ય દ્વારની પૂજા થઈ ચૂકી છે, તો બીજી તરફ ગર્ભગૃહના બંને તરફ લાગનારા દરવાજા પર કામ થઈ રહ્યું છે. મંદિર નિર્માણ સ્થળની પાસે બનેલી કાર્યશાળામાં આ દરવાજાઓને જોઈ શકાય છે. દરવાજા પર હાથી, કમલદલ, ઝરોખા જેવી ડિઝાઇનથી ભવ્યતા પ્રદાન કરાઈ છે. આપને જણાવી દઈએ કે હૈદરાબાદની 100 વર્ષ જૂની કંપની અનુરાધા ટિમ્બર રામ મંદિરના લાકડાના દરવાજાને તૈયાર કરી રહી છે, પરંતુ ખાસ વાત એ છે કે આ દરવાજા અયોધ્યામાં અસ્થાયી વર્કશોપમાં બનીને તૈયાર કરાઈ રહ્યા છે.
દરવાજા પર નાગર શૈલીના નિર્માણની ઝલક સ્પષ્ટ દેખાઈ રહી છે. મંદિરના દરવાજા પર સોનાનો ઢાળ લગાવવામાં આવ્યો છે. દરવાજાની જે વર્કશોપમાં કામ કરી રહ્યા છે તેમનું કહેવું છે કે દરવાજાની ડિઝાઇનમાં આ વાતનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે કે ભવ્યતાની ઝલક તેમાં જોવા મળે. સાથે જ હિન્દુ ધર્મમાં જે શુભતાના પ્રતીક માનવામાં આવે છે તે ચિહ્નોને પણ આ દરવાજા પર કોતરણી કરવામાં આવે. લાકડાના દરવાજા પર નકશી માટે તમિલનાડુના કારીગર દિવસ રાત અયોધ્યામાં કામ કરી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ભગવાન શ્રીરામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ તેમની ચરણ પાદુકાઓ પણ મૂકવામાં આવશે. આ ચરણ પાદુકાઓ 1 કિલો સોના અને 7 કિલો ચાંદીથી બનેલી છે. તેને હૈદરાબાદના શ્રીચલ શ્રીનિવાસ શાસ્ત્રીએ બનાવી છે.
અમરેલીથી પૂર્વ ધારાસભ્ય અને સાંસદ વીરજી ઠુમ્મર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં રહે છે. ફરી એક વખત તેમણે નિવેદન આપ્યું છે. આ પહેલા જ્યારે વડાપ્રધાન વિરુદ્ધ નિવેદન આપ્યું ત્યારે ફરિયાદ દાખલ થઈ હતી, પરંતુ વીરજી ઠુમ્મર ફરી વરસ્યા છે અને એ પણ દેશના વડાપ્રધાન પર. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં.
70 વર્ષમાં શું કર્યું? તમારા બાપાને તમને ભણાવ્યા એટલે તમે ધારાસભ્ય થયા. કોંગ્રેસે આ કર્યું છે. વીરજીભાઈને પણ લાલ જાજમ પાથરી હતી, પણ અમે એટલા માટે જાહેર જીવનની અંદર સહી કે એટલા માટે ખમીરવંતું રાજકારણ કરવું છે. જીવનની અંદર બરબાદી આવી એટલી આવી જાય, ગરીબ માણસને થતી મુશ્કેલીમાં ઊભું રહેવું એટલે કોંગ્રેસનું રાજકારણ કરી. સત્તા જોતી હોય તો એક ઝટકે.
એક સમયે જે અમરેલીમાં કોંગ્રેસે પાંચે પાંચ બેઠક જીતી હતી તે અમરેલીમાં 2022ની વિધાનસભામાં કોંગ્રેસ એક બેઠક પણ જીતી શકી નહીં અને હવે લોકસભામાં અમરેલી બેઠકને ફરી એકવાર પોતાને નામે કરવા કોંગ્રેસ પ્રયાસ કરી રહી છે. તેના માટે આરોપ પ્રત્યારોપની રાજનીતિ પણ શરૂ થઈ ચૂકી છે. વાણી વિલાસ શરૂ થઈ ચૂક્યો છે. અમરેલીના બાબરાના સુખપર ગામે કોંગ્રેસ દ્વારા સ્નેહ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં લોકસભાની ચૂંટણી જીતવા માટે કોંગ્રેસે કવાયત શરૂ કરી. આ કાર્યક્રમમાં ફરી એકવાર પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મરે પીએમ મોદી પર નિશાન સાધ્યું. શું કહ્યું છે વીરજી ઠુમ્મરે એ આપને સંભળાવીએ, પરંતુ તે પહેલા આપને એ જણાવી દઈએ કે હાલમાં જ વીરજી ઠુમ્મર વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ હતી પીએમ પર વિવાદિત ટિપ્પણી કરવાને લઈને, અને ફરી એકવાર વીરજી ઠુમ્મરે એ જ પ્રકારે પ્રહાર કર્યો છે પીએમ મોદી પર.
એક ઘાતકી રાજાનો મારે દાખલો દેવો છે કે એવો ઘાતકી રાજા આ દેશમાં રાજ કરી ગયા છે કે એમની સામે કોઈ ફરિયાદ ન કરી શકતો. આજે પણ આ પરિસ્થિતિ થઈ છે. આ રાજા સામે ફરિયાદ નથી થતી, એના કારણે પ્રજા આજે નિભાઈ રહી છે, પ્રજા આજે પીડાઈ રહી છે, પ્રજા આજે મુશ્કેલીમાં મુકાઈ રહી છે, મારી બહેનો આજે મુશ્કેલીમાં મુકાઈ રહી છે, બહેનોની આજે સલામતી જોખમાણી છે. આ રાજાની સામે બોલાતું નથી, એના કારણે જોખમાણી છે.
એવો રાજા એક હતો કે રાજા કે મારી સામે કઈ ફરિયાદ નથી આવતી. એ રાજાના રાજમાં કોઈની સામે ફરિયાદ ન કરી શકતો. ત્યારે અકબર જેવો એનો કોઈ એક સેવા સચિવ હશે, એને કહ્યું કે રાજા ફરિયાદ નથી કરતા એની પાછળના કારણો આપનો ડર છે કે નહીં, પ્રજાનો મારી પરનો પ્રેમ છે. પછી એક ફરિયાદ બુક રાખી, ફરિયાદની પેટી દરવાજે રાખી, પેલા દરવાજામાંથી પસાર થવું પડતું હતું અને કોઈને પણ ફરિયાદ આપવી હોય તો મારી સામે પ્રશ્ન હોય તો ફરિયાદ આપે, એક પણ ફરિયાદ આવી. એટલે રાજાએ એના વજીરને બોલાવીને કહ્યું, જો મારી સામે ફરિયાદ નથી, મારી લોકોમાં એટલી બધી ચાહના છે. એટલે છતાં પણ પછી પાછા રાજા એમ કીધું કે મારી ફરિયાદ નથી, મારી લોકો પર એટલી ચાહના છે, પાણી બંધ કરી દીધું ગામને દેવા માટે. લોકો પાણી દૂર દૂરથી ભરીને આવે, મારી બેન દીકરીઓ ત્યારે હેલ લઈને પાણી ભરવા જાય, છતાં ફરિયાદ કરતું નથી, ડર. રાજાએ પાછા વજીરને બોલાવીને કીધું કે મારી તો કોઈ ફરિયાદ કરતું નથી, પાણી બંધ થયું તો પણ. પછી બધાના ઘરના લેટ્રિન બંધ કરી દેવામાં આવે છે, ગટર બંધ કરી દેવામાં આવે છે. એટલે ડબલા લઈને બધા બહાર જવા મળ્યા, કોઈ ફરિયાદ કરતું નથી. રાજાએ પાછા વજીરને બોલાવ્યો કે મારી આજ પણ ફરિયાદ નથી, મારો આટલો બધો લોકોનો પ્રેમ છે. એ વજીર કે ના, ડર છે. પછી ત્રીજી વખત રાજાએ એવી વાત કરી કે કોઈ પણ માણસ બહાર જશે દરવાજાની બહાર એટલે એને ધોકો એક મારવો પડશે અને અંદર આવશે બીજો પાછો ધોકો એને ખાવો પડશે. અઠવાડિયું આવ્યું, બધા બહાર જાય, લેટ્રિન જાય, આવે એટલે ધોકો મારે, બહેનોને થોડોક ઓછો ધોકો મારે, ઓલાને વળગાડીને ધોકો મારે. એક 80 વર્ષના વડીલે ફરિયાદ કરી, ફરિયાદ બોક્સમાં નાખી કે રાજા અમારી ફરિયાદ છે. તો વજીરે કીધું કે આટલી બધી મુશ્કેલી થઈ છે કે તમારી સામે એકમાત્ર ફરિયાદ આવી છે. એટલે રાજા કે બોલાવો દરબારને, મારે ફરિયાદ વાંચવી છે. એટલે દરબાર ફરિયાદ ખોલે છે. તો એક જણા પરસોત્તમભાઈ જેવો મારો કીડીનો તાલુકા પંચાયતનો સભ્ય હતો, બોલે બહુ, ફરિયાદ લખી કે રાજા ધોકો તો મારો છો એનો વાંધો નથી, પણ અમે 4 વાગે ઉઠીને પાછા ઘેરે આવીને એવડી મોટી લાઈન છે એટલે ધોકા મારવાળો એક નહીં, ધોકા મારવાળા 5 રાખો તો અમારી લાઈન ઘટી. આ લાઈનમાં ઊભી રહેલી પ્રજાને લાઈન ઘટાડવી હોય તો જાગવું પડશે કે એવા બધી આવ્યો છે.
મહત્વનું છે કે 2024ની લોકસભા ચૂંટણી નજીક છે અને ચૂંટણી પહેલા દરેક પક્ષે તૈયારીઓ શરૂ કરી દીધી છે. તેના જ ભાગરૂપે નેતાઓની સ્પીચ અને સંબોધન પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આ પ્રકારના નિવેદન શું કોંગ્રેસનો ગુજરાતમાં વનવાસ ખતમ કરી શકશે કે કેમ તે જોવું રહ્યું.
સમાચારોમાં રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો Gujarat Tak.
દેશ દુનિયામાં એક ક્રાઇમ સ્ટોરીની ચર્ચા ચાલી રહી છે, એ છે ભારતની ગોવાની ક્રાઇમ સ્ટોરી. સગી માં પોતાના 4 વર્ષના બાળકનું ઢીમ ઢાળી દે છે. માતા પિતા વચ્ચે ઝઘડા ચાલતા હતા. આ તમામ વચ્ચે માએ આ પગલું ભર્યું છે. કઈ રીતે પકડાણી આ માં, જોઈશું આ રિપોર્ટમાં. સગી માએ બાળકની કરી હત્યા. માએ 4 વર્ષના બાળકનું ઢીમ ઢાળ્યું. ડેડ બોડીને બેગમાં પેક કરી ભાગવાનો પ્રયત્ન. એક સફળ સીઈઓ જેની ચર્ચા આજે સોશિયલ મીડિયામાં થઈ રહી છે, પણ એંગલ અલગ છે. આ વખતે ચર્ચા મર્ડરના કેસમાં થઈ રહી છે. નામ છે સૂચના શેઠ. પતિના સાથે ડિવોર્સ થયેલા અને બાળક સાથે રહેતી આ માને કેમ તે જ બાળકને મારવાનો વિચાર આવ્યો, એ સૌથી મોટો સવાલ છે. તેની માટે આખી વાત સમજવી પડશે. હત્યારીમાં સૂચના મૂળ બંગાળની છે અને બેંગલુરુમાં એક સ્ટાર્ટઅપ કંપનીમાં સીઈઓ તરીકે કામ કરે છે. તેમના 2010માં કેરળમાં રહેતા યુવક સાથે લગ્ન થાય છે. 2019માં તેમનું બાળક થાય છે અને 2020માં તેમના ઝઘડા વધવા લાગ્યા હતા. મામલો કોર્ટ સુધી પહોંચે છે અને પતિ પત્ની ડિવોર્સ લે છે, પરંતુ તેમાં બાળકને દર અઠવાડિયે પતિ એટલે કે બાળકનો પિતા મળી શકશે તેવી સૂચના આપવામાં આવે છે. હત્યા પહેલાના ઝઘડા. સૂચના શેઠના પતિ સાથે થયા હતા ડિવોર્સ. પતિ સાથેના ઝઘડાઓનો મામલો કોર્ટ પહોંચ્યો. બાળકને માતા રાખશે અને પિતા અઠવાડિયે બાળકને મળી શકશેની વાત. સૂચના શેઠને નહોતું પસંદ કે તેના બાળકને તેના પિતા મળે. બાળકને કંઈ વાગે તો પણ જીવ અદ્ધર થઈ જાય તેમાં બાળકને લઈ ગોવા પહોંચે છે. ગોવાના કેડોલિમ વિસ્તારમાં હોટલ બુક કરે છે અને ત્યાં રહે છે. જ્યારે ચેકઆઉટ કરે છે ત્યારે હોટલવાળા પૂછે છે, મેડમ આપનું બાળક ક્યાં? સૂચના શેઠ કહે છે, મેં તેને પહેલા જ મોકલી દીધું. તે ટેક્સી કરે છે અને બાળકની લાશ બેગમાં ભરી જતી રહે છે. પણ હોટેલવાળાને દાળમાં કંઈ કાળું લાગે છે. તે રૂમ જુએ છે. રૂમમાં સાફ સફાઈ કરી હતી, પરંતુ લોહીના દાગ રહી ગયા હતા.
શા માટે માએ બાળકની હત્યા કરી? હોટેલમાં જ બાળકની હત્યા કરી દે છે માં. હોટેલના લોકો પોલીસને કરે છે જાણ. પોલીસ ડ્રાઈવરનો નંબર ગોતે છે. ડ્રાઈવરને ટેક્સી નજીકના પોલીસ સ્ટેશનમાં પહોંચાડવા કહે છે. પોલીસ હત્યારી મહિલાની કરે છે ધરપકડ. પોલીસ સ્ટેશનમાં એ હત્યારીમાં બેસી છે અને પોલીસ તેની પૂછપરછ કરી રહી છે, ત્યારે હત્યારીમાં સાચું બોલી દે છે. બાળકનો સવાલ પિતાને મળવા પર હત્યા. મહિલા નહોતી ઈચ્છતી કે બાળક તેના પિતાને મળે. બાળક પિતાને ન મળે તે માટે કાઢે છે વચ્ચેનો રસ્તો. બાળકની જ હત્યા કરી બેગમાં લાશ લઈ જાય છે. સમગ્ર વિગતો પ્રકાશમાં આવતા પોલીસ અને સમગ્ર દેશ સ્તબ્ધ છે. માતા પિતાના ઝઘડા વચ્ચે એ બાળકનો શું વાંક કે તેની હત્યા કરવામાં આવી?
ड्राइवर से बात की, ड्राइवर के फ़ोन के थ्रू वो लेडी से भी बात की, तो उनसे पूछा कि आपके बच्चे कहाँ हैं। तो वो लेडी ने ये बोला कि वो जो बच्चा है वो उन्होंने माडगांव में किसी फ्रेंड के घर पे थोड़ा दिन रहने के लिए छोड़ा है। परेश ने इंसिस्ट किया कि वो एड्रेस उनको बता दिया जाए, तो लेडी ने एक एड्रेस भी दिया। परेश ने इमीडिएटली फतोड़ा पुलिस स्टेशन के पीआई को कांटेक्ट किया और बोला एक बार जाके चेक करने के लिए। इमीडिएटली फतोड़ा पीआई वहां पे चेक किया तो एड्रेस फेक निकला। Showing presence of mind, Paresh ने without the knowledge of the lady driver से बात किया और ड्राइवर से ये इंफॉर्मेशन पास किया कि immediately the taxi has to be taken to the nearest police station. तो हमें पता भी चला कि ये चित्रदुर्ग डिस्ट्रिक्ट में आई मंगला पुलिस स्टेशन के जुरिस्डिक्शन में थे। कंसर्न एसपी से भी मैंने बात की और पीआईस के बीच में भी बातचीत हुआ। ड्राइवर ने गाड़ी उस पुलिस स्टेशन में लेके गया, आई मंगला police station, Chitradurga district. आई मंगला पुलिस स्टेशन के स्टाफ से हमने रिक्वेस्ट किया कि एक बार तलाशी ले लो। जब इनके लगेज ओपन करके देखा तो उसमें बच्चे का डेड बॉडी मिला। जिस तरीके से डेड बॉडी मिला उससे एक कॉग्निजेबल ऑफेंस बनता है। तो इमीडिएटली कलंगुट पुलिस स्टेशन ने होटल के सुपरवाइजर के कंप्लेंट में मर्डर का एफआईआर रजिस्टर किया, 302, 201 and section 8 of Goa Children's Act.
તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા. નમસ્કાર.